આઝાદ હિન્દ ફૌજના લડવૈયા સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝની આજે 127મી જન્મજયંતિ. Vadodara મહાનગરપાલિકા દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ એટલે કે બત્તુભાઈ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. જણાવવામાં આવ્યું છે કે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તે અંતર્ગત જ તેઓએ માહિતી આપી છે.
આ દેશની આઝાદી આ મહાન સપૂતોના લીધે મળી હોય. 1857થી લડાઈ ઝાંસી કી રાનીથી શરૂ થઈ. અનેક વીરો આયા, જતા રહ્યા, ફાંસીને તખ્તે ચડી ગયા, બધું થયું દેશમાં. બાબા આંબેડકરને સંવિધાન બનાવ્યું. પણ આવા સપૂતોની જ્યારે જન્મજયંતિ હોય અને કોર્પોરેશનનું કાર્યક્રમ હોય અને જેના વડે આઝાદી મળી હોય, જેના વડે આ પોસ્ટો ઉપર તમે લોકો બેઠા છો, ચાહે કોઈ પણ હોય, એ આઝાદીના સપૂતોને ભૂલવા ન જોઈએ. પોસ્ટ તો આજે છે ને કાલે નથી, પણ આવા સપૂતોની પુષ્પાંજલિની વખતે એમાંથી કોઈએ તો હાજર રહેવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.